માં હા હા હે મારા જીવલા હું તારે માયની મેળવડી છું મારો જીવ કોઈ કરો ભાઈને જ હા મારો જ ગેટો માઈને હાલો હે ભેટમાં વાંધીની મેલાડી એ હા મા કે દાદા મારા ભાડે

આજ કદાચ મારા ખેમા બાબા જેવા સોરી દાતર ને હાથ કરવી અને મકવાળા મંડળી પરિવારના ના કળ ભાગલા માં પાળીઓ થઈને મોજા હોવા અને હળબદી ગામે બેઠા છે તમારા સુવીર દાદા ને આપડે અત્યારે દાદા સાક્ષા છે અને એવા દાદા ને આપડે યાદ કરી કેવું છે એ ને યાદી કરવી અને ત્યારે

અને અહીંયા ઈ પરિવારને આજ બોલાવતા હોય અને મારા દાદાને યાદ કરીને કહેતા હોય ને ત્યારે કહેવાય કે દાદા અરણ્ય સળવાની હોય આ પાત મારે જદરી અરે કોઈ કાયો તણે વાર કરી કોઈ બેન દીકરી તણે કોઈ વાર કરી હો હોય પણ બધા મારા ખેમા બાબા કદાચ મારો પરિવાર મને હાથ પાડે અને ગમે એવી વખત પડી હોય ગમે એવી વેણા પડી હોય અને ખાલી મને હાથ પાડો અને જો કદાચ તમારા રખો પણ ન કરો ને તો મને હડમધી આ ગામમાં બેહારો મારો સૂર્ય ન હોય મા દાદા

મારા મણ માં જો કોઈ ના ભાવદાર મરી ગયા હોય ત્યારે શાળા દર્શિના વા અને તેની મારા ખેમા બાપા જોવા જેના ગુણ માં એ આભરણ ત્યારે મારા દાદા માતા વિશ્વાસ રાખી હાથ ગેડી મારો દોરો બાંધી જાય પાણી થોડી લો પી જાવ તો મારા હોય દાદા મારા હુમલો એ નવન કર્યો હા અને આજ કદાચ મારા સૂર્ય માટે જો ભરોજો લાગ્યો હોય મારા ખીમા પાસે જો સૂર્ય જો અમારા બળ માં હોય બાપ તો આજ કદાચ મને હુમલો બેસીને કોઈ બી ભાગતો નહીં શરૂ મારા મઢવા બનતો નો મને પાણી પાણીમાં ઉતારીશ નહીં એ મારા સુરવીર મન ઉડા પાણીમાં ઉતારીશ ના આ ગરીબ નો હાથ હાથ જવો કરો તને મારા સામડા ની મોજડી શિવડાવો છો તો હું તારા લૂડ ન માટે બાપલ

મકવાના પરિવાર વાર જોતા હોય કે ઘોડી પાસે અસવાસ થાય ને પોતાની મારી બાજુ મારા મકવાણા મનલી પરિવાર ના દર્શક જેવો આવે ત્યારે હું કે ભાગ અને કેમ વાર જવા હોય અને મકોણા પરિવાર ભેગા થયા હોય ત્યારે કોઈ પૂછે સીમા બાપા તમને આવા લાડ કોને લડાયા ત્યારે કે કેવું કે બાબુ

Vamos <sum> lá,